નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ દીકરાએ જોરદાર સોંગ ગાતા રાતોરાત વાયરલ થઈ ગયો. તમે પણ એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ગીત તમને 100% પસંદ આવશે, કારણ કે આ મા માટે સોંગ ગાયેલું છે અને જોરદાર ગાયું છે, તમને પણ પસંદ આવશે. અને જીગર ઠાકોર જે ગાયું છે એના પણ ટક્કર આપે એવું ગીત ગાયું છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયોમાં જોઈ લો દીકરાએ કેવું ગીત ગાયું છે.
હો માં, હો માં, મમતાળી માં, દિલનો દરિયો હો મોરી માં, માં હો માં, મમતાળી માં, સુખનો સાગર હો મોરી માં, તું ફૂલવાળી મમતાની જરૂર જગનિયા માતાની, તને જોઈને ઉગે છે મારો ધન. તું મૂર્તિ છે મમતાની જરૂર જગનિયા માતાની, તને જોઈને રાજી થાય મારો મન. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.